શું તમને ખબર છે કે હવે બ્લડનો રિપોર્ટ કાઢવા માટે સોયની જરૂર નથી? તો કઈ રીતે, આવો જાણીએ. ભારતે આરોગ્ય ટેકનોલોજીના ક્ષેત્રમાં મોટી છલાંગ લગાવી છે. હૈદરાબાદની નિલોફર હોસ્પિટલમાં દેશની પહેલી રક્ત પરીક્ષણ શરૂ થઈ છે, જે સોય વગર અને લોહી લીધા વિના માત્ર 20થી 60 સેકન્ડમાં જ રિપોર્ટ આપે છે. આ પરીક્ષણ એક ખાસ મોબાઈલ એપ્લિકેશનનો ઉપયોગ કરીને કરવામાં આવ્યું છે, જેમાં ચહેરાના સ્કેનિંગ દ્વારા મહત્વપૂર્ણ આરોગ્ય ડેટા કાઢવામાં આવે છે. આ ટેકનોલોજી healthtech startup quick વિટલ્સ દ્વારા વિકસાવવામાં આવી છે અને તેનું નામ અમૃત સ્વસ્થ ભારત રાખવામાં આવ્યું છે. તે તાજેતરમાં નિલોફર હોસ્પિટલના રેડ હિલ્સ કેમ્પસમાં લોન્ચ કરવામાં આવ્યું છે. આ એપ ચહેરાને સ્કેન કરે છે અને blood pressure, oxygen level, heart rate, શ્વાસોશ્વાસનો દર, સ્ટ્રેસ લેવલ અને હિમોગ્લોબિન જેવા પરિણામો તપાસે છે. ખાસ વાત એ છે કે તેમાં ન તો કોઈ સોયની જરૂર પડે છે અને ન તો કોઈ લોહીનું એક પણ ટીપું. આ ટેકનિક ખાસ કરીને મહિલાઓ અને બાળકો માટે બનાવવામાં આવી છે.